પાલનપુર તાલુકાના મડાણા એટલે કે ડાંગિયા ગામે નંદીના બે પગ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર બે ઇસમો ઝડપાયા. પાલનપુરમાં અબોલ જીવોને સારવાર અને સેવા પૂરી પાડતા જય ગૌસેવાના અરવિંદભાઈ જગમાલભાઈ ચૌધરી પર તાજેતરમાં કોઈ ઇસમે ફોન કરીને જણાવ્યું હતું કે ચંડીસર દાંતીવાડા હાઈવે ઉપર આવેલ મડાણા એટલે કે ડાંગિયા ગામે અજાણ્યા ઇસમોએ એક આખલાના બે પગો પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઘાયલ કરેલ છે, જેને લઈને આ જીવદયા પ્રેમી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ઇજાગ્રસ્ત આખલાને સારવાર આપી આખલા પર ક્રૂરતા આચરનાર અજાણ્યા ઇસમો સામે ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં ગઢ પોલીસે સઘન તપાસ હાથ ધરી આખલા ઉપર હુમલો કરનાર ડાયાભાઈ દેવાભાઈ માજીરાણા, રહેવાસી ચંડીસર, હાલ રહેવાસી મડાણા અને અશોકભાઈ મફાભાઈ ચૌહાણ, રહેવાસી મડાણા વાળાને ઝડપી પાડ્યા હતા. જો કે આરોપીઓ ખેતરની રખેવાળી કરતા હોય અને આ આખલો ખેતરમાં નુકસાન કરતો હોવાથી તેને આખલાના પગ ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા મારી ક્રૂરતા આચરી હતી.
અત્યારે સૌથી વધારે બનાસકાંઠા વિસ્તારમાં અબોલ જીવો અને નંદી અને ગૌમાતા ઉપર તીક્ષ્ણ હથિયારો દ્વારા ઘા મારી અને હત્યા કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. સાથે અમુક એવા કિસ્સાઓ પણ બને છે કે કોઈ કરંટ આપીને મારી દેતા હોય છે. તો ખાસ કરીને અમારી તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે અબોલ જીવ છે એ પોતાનો પેટનો ખાડો પૂરવા માટે ના સમજના લીધે એ તમારા ખેતરમાં આવે છે. તો તમામે તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે પશુ કોઈ પણ માલિકીનું હોય તો તમારા ઘરે એ દિવસ બાંધી રાખો અને એના પછી એનો માલિક જ્યારે ઘરે લેવા માટે આવે ત્યારે તમે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરાવો, જેથી કરીને કોઈપણ જાતનું પશુને નુકસાન ન થાય અને એ પશુને કોઈપણ વ્યક્તિના લીધે બહુ ગંભીર ઈજાઓ થાય છે અને એ પશુને ખરેખર ખૂબ જ દુઃખ સહન કરવું પડે છે, ખૂબ વેદનાઓ હોય છે. તો આપ સૌને મારી એ જ વિનંતી છે. અને અત્યારે બનાસકાંઠા વિસ્તારમાં જે પણ કેસો બને છે એના ઉપર દરેકે કેસોમાં પોલીસ પ્રશાસનની સાથે સાથે દરેક મિત્રો, ગૌસેવકો સાથે ખેડૂત મિત્રો પણ ઘણો બધો સપોર્ટ કરે છે. તો આપ સૌને એટલી જ વિનંતી છે કે આવા અબોલ જીવો ઉપર કોઈ પણ પ્રકારનું અત્યાચાર ના કરવો જોઈએ.
આપનું નામ?
નામ છે વસંતભાઈ દેસાઈ અને થરાદ તાલુકાના પાવડાસનનો વતની છું.
ડોગિયા મડાણા ગામથી કોલ આવેલો આપણે ગૌસેવા હેલ્પલાઇન પાલનપુર ઉપર કે અહીંયા નંદી મહારાજને ઈજાગ્રસ્ત જોવા મળેલા છે. અમે ત્યાં આગળ જઈને જોયું તો નંદી મહારાજના પાછલા બંને પગ કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા કરેલા હતા, એટલે નંદી મહારાજ અપંગ થઈ ગયા હતા. એટલે એ નંદી મહારાજને આપણે ગૌસેવા હેલ્પલાઇન એમ્બ્યુલન્સમાં લઈને અમે પાલનપુર ખાતે સારવાર માટે લઈ ગયેલા છીએ. હાલે નંદી મહારાજ અમારે પાલનપુર ગૌ સેવામાં સારવાર માટે રાખેલા છે. અમે ત્યાં તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે આ બહુ ઘા ઊંડા થયેલા છે, એટલે અમે ગઢ પોલીસ સ્ટેશન આજે અમે બધા ગૌસેવકો સાથે અહીંયા ફરિયાદ આપવા આવેલા છીએ.
શું નામ તમારું?
મારું નામ ચૌધરી અરવિંદભાઈ જગમાલભાઈ.